હે પ્રભુ, હે કાનુડા, તારી લીલા અપરંપાર છે પ્રભુ. માંગ્યા વગર બધું આપી દે છે અને માંગ્યા વગર. દિનેશભાઈ,
જો રાધા, જલ્દી પૂજા કરીને આવો ફટાફટ, મારે
ચાલો ને, તમે પણ મારી સાથે માતાજીના દર્શન કરી લો. ચાલો ને પ્લીઝ.
શું ચાલો ને, હું આવીશ ને તો મહારાજ છે ને વધારે દક્ષિણા માંગશે. તું જા, જલ્દી ચાલ, ફટાફટ આવ.
સમુદ્રમાંથી એક લોટો પાણી ઓછું થઈ જશે ને તો કઈ ફરક નહીં પડે. ભગવાને આમે આપણને ધાર્યા કરતા વધારે આપ્યું છે. ભૂલી ગયા જૂના દિવસો? યાદ નથી?
નથી ભૂલ્યો એટલે જ કહું છું. આજે હું કમાણો છું ને એ મારા મહેનતથી કમાઈ છે, એમાંથી હું એક રૂપિયો કોઈને આપવા નથી માંગતો, સમજી? તું જા, જલ્દી પૂજા કરી આવ ફટાફટ, જા.
ભગવાને આપણને ઘણું બધું આપ્યું છે, તો એમાંથી ગરીબો અને જરૂરિયાતમંદોને આપીએ ને તો ભગવાન આપણી પર રાજી રહે.
બહુ મોટિવેશન સ્પીકર, શિખામણની દુકાન. ચાલો હવે તારી ઈચ્છા છે ને તો આવું છું, ચાલો. અને જલ્દી કરજે, મોડું થાય છે મારે. જા ફટાફટ.
જય માતાજી.
જય માતાજી. ઓ દિનેશભાઈ, આવો આવો.
ખબર છે હવે બોલાવે છે એટલે પૈસા માંગશે. આજકાલ આ માંગીલાલ વધી ગયા છે.
કેમ છો દિનેશભાઈ, મજામાં?
હમણાં સુધી તો મજામાં હતા, હવે ખબર નહીં.
હા, બોલો ને મહારાજ.
કેમ, તબિયત તો સારી છે ને? પહેલા તો રોજ મંદિરે દેખાતા હતા, હવે કેમ દેખાતા નથી?
હા મહારાજ, એ તો ઉપર જ નતા આવતા. હું એમને લઈને આવી છું ઉપર. એ તો દુખી આત્માની જેમ આવ્યા છે.
જો દિનેશભાઈ, કામકાજ તો આખી જિંદગી ચાલવાનું છે. ભોજન અને ભજન સમયસર થઈ જાય ને તો ઘણું સારું.
મહારાજ, આ તમારી શિખામણનો પટારો છે ને, પછી ખોલજો, ઠીક છે? અત્યારે હું લેટ થઈ જાય. ચાલ, તારું ભર્યું? ચાલ.
દિનેશભાઈ, એક મિનિટ આવો ને. દિનેશભાઈ, આવતા રવિવારે આપણે જન્માષ્ટમીનો ઉત્સવ છે. અહીંયા મોટો ભંડારો થવાનો છે. બધા જમશે અને તમારા જેવા મોટા દાનવીર જો આ સંસ્થામાં દાન આપશે તો બે હાથી જેટલું આપશો ને એટલું તમારું.
હા, કેમ નહીં? આ તમારા માટે તો કમાઈએ છે. જોયું રાધા, હું મંદિરમાં આવવાની કેમ ના પાડતો હતો? આના માટે. ખબર પડી ને હવે?
હા, તો શું ફરક પડશે? આપો ને.
લો, ખુશ?
બસ દિનેશભાઈ, 500 રૂપિયા. આ વખતે ભંડારામાં તો એટલા બધા લોકો આવશે, અમને તો તમારા પર એટલી બધી આશા છે કે તમે કંઈક મોટું દાન આપશો.
હાલો, જો વધારે જોઈએ ને તો માગી લેજો. લુલા, લંગડા, બાંડા, બોબડા બધાને ખવડાવજો.
માફ કરજો મહારાજ, એ હમણાં કામના ટેન્શનમાં છે ને, એટલે વાત વાતમાં ગુસ્સે થાય છે.
લો રાધાબેન, આવા પૈસાની અમારી કોઈ જરૂર નથી. અમારો લાલો કાનુડો બધું જ કામ પૂરું પાર પાડશે, મને બહુ આશા છે એના.
વિષ્ણુ મહારાજ, મને માફ કરી દો. મેં આ રૂપિયા પૈસાના અભિમાનમાં કેટલાના દિલ દુભાવ્યા છે. મને માફ કરજો મહારાજ.
દિનેશભાઈ, કર્મની ગતિ ન્યારી છે અને કરેલા કર્મ તો બધાને જ ભોગવવા પડે છે. પણ એકલા કેમ? રાધા ભાભી ક્યાં?
એ તો 2 વર્ષ પહેલા મરી ગઈ. રાતે સૂતી હતી અને સવારે ઉઠે જ નહીં. સાયલેન્ટ એટેકમાં એનું મોત થયું. ના કોઈ બીમારી, ના કોઈની પાસે સેવા કરાવી. મારા જેવી પાપી નહોતી. મને 17 બીમારી છે. લકવો મારી ગયો, ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે.
નથી જીવતો કે નથી મરતો. આ બધું મારા કર્મનું ફળ છે.
દિનેશભાઈ, તમને તમારી ભૂલ સમજાઈ ગઈ છે એ મોટી વાત છે. પ્રાયશ્ચિત એક એવો મલમ છે કે ભલભલાને પણ સુધારી દે છે. લો પ્રસાદ ખાઓ દિનેશભાઈ, અને હંમેશા લાલાનું સ્મરણ કરતા રહો. લાલો જ તમારા બધા દુઃખ દૂર હરી કરી લેશે.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. દિનેશ, તારો આ જ અંજામ થવાનો હતો. રાધાએ તને કેટલી વાર ટોક્યો, રોક્યો, પણ મને તો રૂપિયાના નશામાં એટલો બધો અંજાઈ ગયો હતો કે પોતાની જાતને ભગવાન સમજવા માંડ્યો હતો.
જેવો ગણો તેવો તમારો પુત્ર જાણી પાળજો, મને પાપના પંથે જતા માયત વચ પાછો વાળજો. તારા વિના જગતમાં મારું નથી કોઈ અંબિકા, બુડતો બચાવવા બાળને સિંહે ચડીને આવજો. અજ્ઞાનની ઓથે રહીને દુષ્ટ કૃત્યો મેં કર્યા, બગડ્યો જન્મ મારો સુધારી સત્બુદ્ધિ આપજો.
રાધા,
પુત્ર કપુત્ર થાય પર માતા પ્રમાણ,
રાધા, બહાર આવો, ખાવાનું લાવ.
બુડતો બચાવવા બાળને સિંહે ચડીને.
રાધા, એ બધા ધતંગ મૂક અને જમવાનું લાવ.
આજે પાછા દારૂ પીને આવ્યા છો તમે?
આ શિખામણની દુકાન, અહીંયા આવ, અહીંયા આવ. શિખામણ નહીં આપવાની, ચૂપચાપ બેસવાનું. અરે હું કહું ને એટલું જ કરવાનું ઘરમાં. ચલ ફટાફટ જમવાનું લઈ આવજા.
તમે મારો નહીં તો કઈ નહીં, પણ આપણા દીકરાનું તો વિચારો, એના જીવન પર શું અસર થશે?
<laughs> મારા દીકરાનું ટેન્શન નહીં લેવાનું. એના તો હું કેનેડા ભણાવીશ, વિદેશમાં ભણાવીશ અને એવડો મોટો બિઝનેસમેન કરીશ, પૂરી દુનિયા જોતી રહી જશે, સમજી?
ના, હું એને ક્યાંય નહીં મોકલું. મારા દીકરાને હું મારી નજરની સામે જ રાખીશ. વિદેશ જઈને છોકરાઓ બગડી જાય છે.
અભણની હેડ માસ્ટર, આ તને શું ખબર પડે બિઝનેસમેન નો પાવર? હા, પૈસાના પાવરની તને ખબર પડે? હા, આ બધું જ છે ને મેં એકલે ભેગું કર્યું છે. મેં એકલે. I am one man army, સમજી?
આટલો અહંકાર સારો નહીં. તમે કહો છો ને મેં કર્યું, પણ રમેશભાઈએ તમારો હાથ ના ઝાલ્યો હોત ને તો આજે ગામના છાણા વીણતા હોત. અને તમે એમની સાથે શું કર્યું? દગો? જેને તમને આંગળી પકડાવી એનો જ હાથ કાપી નાખ્યો.
ચૂપ, બિલકુલ ચૂપ. એને દગો ના કહેવાય, અને હોશિયારી કહેવાય, ટેલેન્ટ કહેવાય. છે, સમજી? એટલે જ તો હું દીનાભાઈથી ડેની શેઠ થઈ ગયો. ડેની શેઠ, સમજી? તને ખબર ના પડે. જા, જમવાનું લઈ આવ.
રૂપિયો આવવાથી નામ બદલાઈ શકે, કિસ્મત નહીં. સમય એવી થપાટ મારશે ને તમે ક્યાંય નહીં રહો, બધું અહીંયા જ રહી જશે. તમારો રૂપિયો કે પૈસો કઈ જ કામ નહીં લાગે.
રાધા, તું સાચી હતી. જ્યારે ખરાબ કમાણીનો રૂપિયો ઘરમાં આવે ત્યારે ખરાબ આદત અને સોબત સાથે લઈને આવે છે. અને મારી સાથે એવું જ થયું. મારા દીકરાને ભણાવ્યો, ભણાવ્યો, મેં વિદેશ કામ કરવા માટે મોકલ્યો, પણ એ પણ મારા હાલચાલ નથી પૂછતો, ના ફોન કરે, ના કોઈ દી સમાચાર લે. પણ શું કામ લે? મેં કેવા એવા સંસ્કાર આપ્યા છે? ના લે મારા સમાચાર. હે મારા કાનુડા, હે મારા લાલા, મારા કર્મનું ફળ હું ભોગવવા તૈયાર છું, પણ મારા છોકરા, મારા દીકરા જઈને એક સજ્જન માણસ બનાવજે, સંસ્કારિક માણસ બનાવજે.
જય શ્રી કૃષ્ણ દિનેશ કાકા.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
કેમ છો દિનેશ કાકા?
કોણ ભાઈ? મેં ઓળખ્યા નહીં તમને.
મને ના ઓળખ્યો? હું રમેશભાઈ, માવતર વૃદ્ધાશ્રમનો કાર્યકર્તા છું. અને કાકા, તમે જે 1 કરોડનું જે દાન આપ્યું ને, એના કારણે અમારા વૃદ્ધાશ્રમને એવો નવો જોશ મળ્યો છે ને, કેટલા વડીલોના નવા આશીર્વાદ પ્રાપ્ત થયા છે.
ના ભાઈ ના, હું કોણ દાન આપવા વાળો? દાન આપવા વાળો તો હજાર હાથ વાળો છે ભાઈ, હું ન આપી શકું, મારું કામ નહીં ભાઈ.
દિનેશ કાકા, એ તો તમારી મહાનતા છે. ચાલો દિનેશ કાકા, જય શ્રી કૃષ્ણ. હું આ ચાલ્યો.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હે પ્રભુ, મને સદબુદ્ધિ આપજે. મારી હરામની મિલકત છે, મારી હરામની કમાણી છે, એ બધી જરૂરિયાતમંદને કામ લાગે. મારા મર્યા પછી મારા શરીરના અંગો છે એ પણ એનું દાન થાય. મારી આંખ છે એ કોઈક આંધળાને કામ લાગે. મારી કિડની, લીવર એ બધું જ કામ આવે. એવી કૃપા કરજે મારા ધણી, એવી કૃપા કરજે. હે પ્રભુ, હે લાલા, તારી લીલા અપરંપાર છે. હે પ્રભુ, જ્યાં સુધી જીવું ત્યાં સુધી સારા કર્મ કરવાની શક્તિ આપજો પ્રભુ, જેવી અત્યારે આપી છે એવી. જય લાલા, જય કૃષ્ણ, જય કાનુડા.